તંત્ર દ્વારા એવી વાત કરવામાં આવતી હોય છે કે પ્રી મોન્સૂન કામગીરી છે એ શરૂ થઈ ગઈ છે, પણ રસ્તાઓ અને ખાડાઓ જોતા, રાજકોટના રસ્તા અને ખાડાઓને જોતા એવું ક્યાંય પણ લાગી નથી રહ્યું કે કોઈ પણ જાતની પ્રી મોન્સૂન કામગીરી થઈ રહી હોય. આજે આપણે રાજકોટના સંતકબીર રોડ પર આવી ગયા છીએ અને અહીંયા લોકોને કેવી પરિસ્થિતિ છે, કેવી હાલાકી ભોગવવી પડે છે એ વિશે આપણે લોકો સાથે જ વાતચીત કરીશું. અને અહીંયાના રોડ રસ્તાઓને જોતા આ પ્રી મોન્સૂન કામગીરી છે એ કામગીરી નહીં પણ એક સવાલ હોય એવું લાગી રહ્યું છે. અ, કાકા, રોડ ઉપર ખાડાને લીધે કેવી હેરાનગતિ છે?
પુષ્કળ, કોઈ એની લિમિટ જ નથી. પાંચ મિનિટ થઈને બ્રેક મારવાની, આગળ બે ડગલા હાલીને ફરી હાલવાનું, ધ્યાન રાખવાનું, હાથ પગ ભાંગે ને એ જોવાનું. આ કોર્પોરેશનના અધિકારીઓએ બધે મિલાવટ કરેલી છે. હાડકાના સર્જનો આવે કે અમે હાથ પગ ભંગાવીને તમારે રિપેર કરવાના.
પ્રી મોન્સૂન કામગીરીને લઈને તમે શું કહેશો?
કે એ ભવાડા જ છે, એમાં આમાં કાંઈ સારા વાત જ નથી. પબ્લિકને ચશ્મા જ પહેરાવાના છે. દોડીને મત લેવા આવે, કોઈ જોતું નથી સામું. અમે આમ કરશું ને અમે તેમ કરશું, અમે ઓલું કર્યું ને ઓલું કર્યું, કેના પૈસા કર્યું? એના ખિસ્સામાં દીધા છે? પબ્લિકના પૈસાથી કરે છે.
અ, કાકા, રોડ ઉપર ખાડાને લીધે કેવી હેરાનગતિ છે?
પુષ્કળ, કોઈ એની લિમિટ જ નથી. પાંચ મિનિટ થઈને બ્રેક મારવાની, આગળ બે ડગલા હાલીને ફરી હાલવાનું, ધ્યાન રાખવાનું, હાથ પગ ભાંગે ને એ જોવાનું. આ કોર્પોરેશનના અધિકારીઓએ બધે મિલાવટ કરેલી છે. હાડકાના સર્જનો આવે કે અમે હાથ પગ ભંગાવીને તમારે રિપેર કરવાના.
અ, કાકા, અકસ્માતોનો કેટલો કામ સંભાવના રહે છે?
દરરોજ પાંચ સાત જણા ભાંગે છે હાથ પગ.
અને એ સિવાય અ, સરકાર એવું કહેતી હોય છે કે પ્રી મોન્સૂન કામગીરી થતી હોય છે, તો પ્રી મોન્સૂન કામગીરીને લઈને તમે શું કહેશો?
કે એ ભવાડા જ છે, એમાં આમાં કાંઈ સારા વાત જ નથી. પબ્લિકને ચશ્મા જ પહેરાવાના છે.
અને એ સિવાય બીજી કઈ તકલીફો, મતલબ આપણે સાઈડથી કોઈ અ, રજૂઆત કરેલી છે તંત્રને કે આવી હેરાનગતિ છે એવું કંઈ?
કેમ એ નથી જોતા ને આખું નથી છે ને આખું એને બસ તો એને એને જ કે જોઈ લેવાનું હોય કે કેટલી તકલીફ છે પબ્લિકને. દોડી દોડીને મત લેવા આવે, કોઈ જોતું નથી સામું. અમે આમ કરશું ને અમે તેમ કરશું ને અમે ઓલું કર્યું ને ઓલું કર્યું, કેના પૈસા કર્યું? એના ખિસ્સામાં દીધા છે? પબ્લિકના પૈસાથી કરે છે.
જરૂર નથી. અહીંયા રસ્તા ઉપર સ્પીડ બ્રેકર પડ્યા હોય, કોઈ અહીંયા કોઈ મૂકતા નથી.
અને વરસાદને લઈને રસ્તાઓ છે એ ધોવાઈ જાય.
એ તો ગાબડા પડ્યા જ છે, પડ્યું જ છે.
સવારે જ નાખી ગયા તા ઓલી સાત નાખી ગયા ઉપર.
હા,
હા, નાખી અમને દબાઈ જવાનું હતું.
હવે ધોવાઈ જાય, એ તો ધોવાઈ જવાનું છે.
એક ઠેકાણે નાખ્યું ને એક ઠેકાણે નો નહીં લ્યો, હવે એમાં બધે નાખવું જોઈએ ને, વ્યવસ્થિત કરવું જોઈએ. ભલે રોડ અત્યારે ન કરે તો હાલે.
એ તો તમારે ન થાય, આપણે સમજી તો ગાબડા તો પૂરવા જોઈએ ને, ભલે મેટલ તે પૂરે.
હા, પણ વ્યવસ્થિત તો કરવું પડે ને. હમ.
પણ કાકા, બજેટ છે રોડ રસ્તાને લઈને એ તો બહુ મોટા મોટા બજેટ બહાર પડતા હોય છે, પણ આપણા રાજકોટના રોડ રસ્તા છે એની હાલત આવી છે તો એને લઈને તમે શું કહેશો?
એ તો આખું ગામ જોવે છે, હરેક સાયકલ હલાવવા વાળો જોવે છે કે પૈડા
હવે હા, આમ રોડ કરશે વાંહે ખોદવાનું ચાલુ થાય. હવે એનો રોડ નવો થાય, ખોદવાનું ચાલુ થાય અને ખાડા તેમની દેવાના છે.
મારી શેરીમાં પંદર વીસ દિવસમાં રોડ થઈ ગયો, હજી લાઈન નાખવાની જ બાકી છે.
હા, બાકી
તો એ હમણાં ઓછું આવશે પાછા, તો રોડ જ ન કરાય ને.
હવે રોડ કેદી કરવાના કેદી કરવાના છે તો કેદી કરવાના?
સર, આપણે સંતકબીર રોડ પર ખાડાઓને લઈને કે રોડને લઈને કેવી પરિસ્થિતિઓ ભોગવવી પડે છે?
અત્યારે તો ખાડાઓ લઈને તો વધારે છે સંત કબીર રોડ ઉપર. એમાંય તમે આમ યાર્ડવાળા રોડે જાઓ એટલે તમારે જમ્પરના ભૂક્કા બોલી જાય કે જમ્પર જ બીજા નવા નાખવા પડે. ખાડા તો અત્યારે એટલા વધી ગયા છે.
પછી તંત્ર એવું કહેતી હોય છે કે પ્રી મોન્સૂન કામગીરી થયેલી છે, પણ રોડ રસ્તાઓને જોતા તમે શું કહેશો, કેવી રીતે થયેલી છે આ કામગીરી?
ના, એટલી બધી હજી રિટેલ નથી થઈ. અને બીજા નંબરમાં શેરીઓમાં તો ખાડામાં પાણી જ ભરાઈ ગયા. ત્યાંથી ને હાલે તો અહીંયા શેરીઓમાંય કેટલાય ખાડા હોય. આ રોડ ઉપર જુઓ ને તમે, હાલતા કેટલાય ખાડા હોય.
સર, આ બજાર આમ કહેવાય કે ચાંદી બજાર કહેવાય, રાજકોટની મેઇન બજાર કહેવાય, છતાંય રાજકોટની મેઇન બજારમાં વેપારીઓ કેવી હાલાકી ભોગવી રહ્યા છે?
ના, વેપારીને તો આપણે કાંઈ ખબર નથી, પણ હા, આ રોડ રસ્તા ઉપર વાહન ચાલકોને બહુ તકલીફ પડે છે, કારણ કે અહીંયા આ રોડ ઉપર ખાડા જેવડા છે.
બાળકોને લઈને અથવા તો મહિલાઓને, એ લોકોને કેવી હાલાકીઓ ભોગવવી પડતી હોય છે?
ના, બાળકોનું ધ્યાન રાખવું પડે છે, કારણ કે અમુક જગ્યા વરસાદ પાણીના લીધે સ્તર બહુ ભરાઈ ગયા છે, તો ખાડામાં કોઈને ધ્યાન નથી રહેતું, કોઈ અમુક કેટલાય પડી જાય છે, એટલે બાળકોનું તો સતત ધ્યાન રાખવું પડે.
અને અહીંયાના રોડ રસ્તાઓને જોતા આ પ્રી મોન્સૂન કામગીરી છે એ કામગીરી નહીં પણ એક સવાલ હોય એવું લાગી રહ્યું છે.